ये तेरी हंसी पर मैं मर ही ना जाऊं, तेरी ही बातों में खोना मैं चाहूं, तेरी ही आंखों में डूबना चाहूं।
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. તો સ્વાગત છે તમારું આજના એક નવા અને ફ્રેશ બ્લોગમાં. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આજની આપણી ગુડ મોર્નિંગ છે ચા સાથે. ચા બને છે અહીંયા. આજે આપણે ચા બનાવીએ છીએ, કેમ કે અહીંયા ગામમાં સગાઈ છે તો બધાયને જવાનું હોય, તો મહેમાન આવતા જતા હોય, આપણા સગા સંબંધીને હોય તો આવતા હોય, તો ચા બનાવવાની હોય, ચા પીવડાવવાની હોય. તો આજે કામ ચાલુ છે આપણું ચા બનાવવાનું મિશન. આપણે ચા બનાવવાનું સંભાળી લીધું છે અને પછી આગળ આગળ જોઈએ કે શું કરીએ છીએ. અત્યારે તો આપણી ચા મસ્ત મજાની તૈયાર થાય છે, તો હાલો બધા ચા પીવા માટે. આપણે થઈ ગયા છે તૈયાર, નવા કપડાં પહેરી લીધા છે, ટોપ ને જીન્સ. અને આપણે જે શાકભાજી વાવ્યું હતું ને ફરી પાછું એ ઉગી ગયું છે, એ તમને હું બતાવું આજે આખું. અને આજે આપણે ફાઇનલી જવાનું છે ઘરે વેરાવળ, તો એ પહેલાં હું તમને શાકભાજી ઉગી ગયું છે ને રીંગણીનો રોપ પણ થઈ ગયો છે, એ બધું હું તમને બતાવી દઉં. તો હાલો આપણે ત્યાં જઈએ. તો રીંગણીના રોપ પાસે આપણે હવે જઈએ છીએ, સામે જ છે તો, અને પહોંચી ગયા. તમને પણ બતાવું. આમાં પહેલાં તો વારા બાંધેલા છે, તો અંદર જાય અને તમને આખું શાકભાજી બતાવું. હવે તમે જોઈ લેજો ક્યાં હું આવ્યું હતું, મને યાદ નથી, પણ ઉગી ગયું છે બધું, તો એ બતાવી દઉં. ગાઈઝ, આ છે ને એ રીંગણીનો રોપ છે, મેં તમને બતાવ્યો હતો ને, આખી તપેલી ભરી હતી ને એ. ને આ ગ્રીન હાઉસ જેવું કરી અને એની અંદર રીંગણીનો રોપ વાવ્યો છે, જેથી એને તડકો પડે ને તો નુકસાન ન થાય. જો આખો રીંગણીનો રોપ છે, આ વાવેલો ને રોપ થઈ ગયા છે ઝીણા ઝીણા, તમને દેખાતા જ હશે. અને અહીંયા કંઈક આ ઉગી ગયું છે, હવે ખબર નથી આ શું ઉગ્યું છે. તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો કે આ શેના પાંદડા છે. અને આગળ પણ બધું ઉગી ગયું છે, આમાં જે વાવ્યું હતું જ્યાં જ્યાં ત્યાં અહીંયા પણ ઉગી ગયું છે. અને આ છે કોબી. અને આ છેલ્લા ક્યારામાં બધા વેલા કર્યા હતા ને એ ઉગી ગયા છે. ને સામે દેખાય ને એ છે પત્તરવેલિયાના પાંદડા. અને આ છે બગીચો આંબાનો. અને હજી ચોળીને એવું તમને બતાવું. આપણે બીજી વાડી છે ને ત્યાં જાય છે, ત્યાં અડદ અને ચોળી વાવેલા છે. અડદ વાવેલા છે ને એ તમને હું બતાવું કેવા છે. અને બાજુની વાડીમાં ચોળી છે, પણ ત્યાં એમ કહે છે કે કાલ પાણી વાળતા હતા ને તો કે ત્યાં સાપ છે, એટલે આપણને લાગે છે બીક, એટલે ત્યાં આપણે બહુ જાહું નહીં. હું તમને દૂરથી બતાવી દઈશ. બાકી હું અડદ વાવ્યા ને એ બતાવું તમને. અને કુંડામાં આવી ગઈ છે લાઇટ, એ પણ હું તમને બધું બતાવું આગળ આગળ. થાકી ગયો છે ને તો અહીંયા બેસી ગઈ છે. અને આ છે મગ, તમને મેં આગળ બતાવ્યા હતા કે નાનીમાં પાકેલા મગ વીણતા હતા. અને જો આ છે અહીંયા અડદ છે જે વાવેલા છે એ.
અને આ ઊભા ઊભા જે તમને મોટા મોટા દેખાય છે ને, એ તલ છે, કાળા તલ, મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી. અને આમાં પાણી જાય છે, જોવો તમે. બાજુમાં ઝટકા શોટ છે એટલે આ ચાલુ ન હોય, ક્યાંક આપણે જાય તો છીએ, પણ અહીંયા છે ને પાણી ભરાય છે, જોવો તમે. તો અહીંયા ફરી પાછી શેરડી આવી ગઈ છે. આપણે પહેલાં બતાવી હતી, થોડીક જ હતી, પૂરી થઈ ગઈ હશે, તો પાછી નવી શેરડી આવી ગઈ છે. જોવો તમે, કેટલી મસ્ત શેરડી દેખાય છે. અને શેરડી આવી ગઈ છે. અને સામે તમને બતાવું હમણાં કે આપણે જે ડુંગળી ઓલી કરતા હતા ને, એના બાચકા ભરાઈને તૈયાર થઈ ગયા છે. એ ડુંગળી વેચવાની છે, તો બતાવું. તો અહીંયા ડુંગળીના મસ્ત મજાના બાચકા પણ તૈયાર થઈ ગયા છે. તો મેં તમને લોકોને આગળ કીધું હતું કે કુંડાની લાઇટ આવી ગઈ છે, તો હું તમને કુંડામાં પાણી કેમ જાય ને એ બતાવું. જોવો તમે એકવાર, કેટલો મસ્ત અવાજ આવે, તમે ધ્યાનથી સાંભળજો. તો કુંડાનો અવાજ તમે સાંભળી લીધો, મસ્ત અવાજ આવે છે. અને અહીંયા આવી ગયો છે સાયકલ લઈને ધ્યાન્સને, અહીંયા ઓમ બેસી ગયો છે. ઓય, અહીંયા અહીંયા બહાર રાખ સાયકલ, આ જો આમ બહાર સાયકલ મૂકી દે. તો જીયાંશ ફરી પાછો આવી ગયો છે અને અમે આવ્યા છે વાડીમાં રીલ શૂટ કરવા માટે. અને અહીંયા અમે હમણાં રીલ શૂટ કરી લેશું ને પછી વયા જશું. પણ આ શું છે ને એ તમારા લોકોએ કોમેન્ટ કરવાનું છે. આ તમને જે દેખાય છે ને એ જો તમને લોકોને ખબર હોય ને તો કોમેન્ટ કરી દે. બેસી ગયા છે ટ્રેક્ટરમાં, જોવો તમે. અને જીયાંશ પણ આવી ગયો છે અને આપણે અહીંયા ટ્રેક્ટરમાં ફોટા પડાવ્યા અને હવે આપણે જઈએ છીએ વાડીમાં ફોટોશૂટ કરાવવા માટે. અને તમને મેં આગળ કીધું એ રીતે રીલ્સ ઉતારવાની છે, તો રીલ્સ ઉતારવા માટે આપણે જઈએ છીએ વાડીમાં. હવે અહીંયા બાજુમાં આપણે ફોટા પાડી લીધા છે અને હવે તમને હું થોડીક ચોળી બતાવી દઉં. એ સોરી, અહીંયા તાર છોડેલો છે ને તો પગમાં આવ્યો. હું તમને અહીંથી થોડીક ચોળી બતાડી દઉં અંદર જઈને, અને જોઈ લ્યો તમે ચોળી થોડી ઘણી. બાકી હું બહુ અંદર નહીં જાઉં, કેમ કે ત્યાં સાપની વાત કરતા હતા ને તો મને લાગે છે બીક. જીયાંશ, તું આવતો નહીં, હું અહીંથી બતાડી દઉં છું. તો આપણે વાડીમાં જઈએ છીએ અત્યારે. તો ફાઇનલી ગાઈઝ, બીક તો લાગે છે. અને આ છે જો આંબાનો બગીચો, આપણી પાછળ દેખાય છે ને, કેટલો મસ્ત બગીચો છે.
આમાં કેરી આવતી હશે કે નહીં ખબર નહીં, કોક કોક કેરી હોય, કેમ કે હજી આંબા હાવ નાના છે. અને આની પાછળ છે ને મોટો બગીચો છે, ત્યાં કેરી આવવા માંડી છે ને એ કેરી બહુ મીઠી છે, એટલી મીઠી છે ને કે સાકર જેવી, આમ ખાધે જ રાખો તમે, બહુ મસ્ત કેરી છે. અને કેવો મસ્ત બગીચો છે. તમને આ દેખાય છે ને એ બધી છે ચોળી, પીળી પીળી, અને ચોળી બહુ મસ્ત થાય છે. આપણે આમાંથી ચોળી તોડી તોડીને ખાઈએ છે, જે શાક બનાવીએ છીએ ને એ ચોળી અહીંની છે. અને એટલી મસ્ત ચોળી છે કે શાકે બહુ મીઠું થાય, કેમ કે ઘરની ચોળી હોય ને એનું શાક બહુ જ મીઠું થાય. અને ઝટકા શોટ ચાલે છે ને તો એનો તો તમે પાછળ આંબા છે એ જોઈ જ શકો છો. અને પાછળ છે એની પાછળ પીળું પીળું દેખાય છે એ ચોળી છે. અને તમને બધું બતાવી દીધું. અને હમણાં જવાનું છે આપણે સગાઈમાં જમવા માટે, અને પછી સાંજે તો આપણે નીકળી જવાનું છે ટ્રેનમાં કે બસમાં, એ કંઈ હજી ફાઇનલ નથી કે શેમાં જવાનું છે, પણ આપણે નીકળી જવાનું છે. અને પછી ત્યાંથી પણ ક્યાંક જવાનું છે, તો એ તમે જોયા રાખજો બ્લોગ આગળ સુધી, એટલે તમને ખબર પડી જશે ને આ જોવું હોય તો. વાડીમાં એ સાયકલ લઈને આવ્યો છે ને હવે આપણે ઘરે જઈએ અને જોઈએ કે શું કરે છે બધાય. વાડીમાંથી આવીને બેસી ગયા છે અહીંયા હિંચકામાં, બારોબાર પણ હિંચકો છે, તો આપણે અહીંયા બેસી ગયા છે. અને જીયાન અહીંયા સાયકલ ફેરવે છે અને આપણે બેઠા છે અને પછી અંદર જઈએ આપણે. 4:15 જેવું થઈ ગયું છે ને આપણે તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે ટ્રેનમાં હવે આપણા ઘરે. મામાના ઘરેથી બહુ જલસા કરી લીધા, 10-15 દિવસ રોકાણા હતા અને હવે જાય છે આપણે ઘરે. અને પછી ત્યાંથી ક્યાંક જવાનું છે, એ ક્યાં જવાનું છે એ આ બ્લોગમાં છેલ્લે સુધી જોજો, હું કહીશ. અને હવે ફાઇનલી ઘરે જવાનું છે. થોડાક દિવસ તો નહીં ગમે, પછી ગમવા માંડશે ન્યાય, પણ અહીંયા હતા તો આમ મજા આવતી, વાતું કરતા, રોજ રાતે બેસવાનું બધા હારે, રોજ નવું નવું બનાવવાનું, રોજ કંઈકનું કંઈક બનાવવાનું, ક્યાંક જવાનું, બહુ વાડીમાં જતા ને મજા કરી. પણ હવે ઘરે જઈને થોડાક દિવસ તો નહીં ગમે, કેમ કે મામાના ઘરે તો રહેવાની મજા જ આવે, બધા બેઠા હોય, વાતો કરતા હોય, ભાઈ ને મામી ને મામા ને નાના નાની, તો મોજ આવી ગઈ હતી. હવે પાછું ઘરે જઈએ, થોડાક દિવસ રહેશું તો પાછું ન્યાય ગમવા માંડશે. પણ તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, હજી આપણે મોજ મસ્તી જાળવી રાખવાની છે. તો હવે આપણે જવાનું છે તો આપણે જઈએ, તો બધાને આવજો ને જાજો ને હજી કરશું, પણ તમે આગળ બ્લોગ જોતા રહેજો. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છે ઘરે. પહોંચી તો ક્યારના ગયા હતા, પણ બધાએ ઘરે આવીને થોડીક વાર બેઠા ને વાતો કરતા હતા ને બધાએ થોડો ઘણો નાસ્તો કર્યો અને પછી વાતો કરી ને પછી ઓમિકા દીદીને એ લોકો આવ્યા છે બાજુમાં, તો ત્યાં બેસવા વહી ગઈ હતી હું. ને પછી બ્લોગ એડિટ કર્યો, એટલા દિવસથી બ્લોગ એડિટ નહોતા કર્યા, અપલોડ નહોતા કર્યા, કાંઈ નહોતું કર્યું, તો એ બધું કામ હતું એ કર્યું. અને પછી બસ બેઠા હતા ને તો પછી હવે આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ પાછો કરી દીધો છે. અને પપ્પાએ મગાવ્યું છે એમેઝોન કે ફ્લિપકાર્ટમાંથી કંઈક પાર્સલ ને એમાંથી નીકળ્યું છે ગોદડા જેવું બ્લેન્કેટ કયો કે ગોદડું કયો કે એવું કંઈ, હું તમને બતાવી દઉં. એમાંથી આ છે ને બ્લેન્કેટ જેવું નીકળ્યું છે, ગોદડું કયો કે એકદમ રૂવાળું ને મસ્ત છે, સોફ્ટ સોફ્ટ, ઓઢવાની પણ મજા આવે. અને ડિઝાઇન પણ જો આવી રીતની છે ફૂલવાળી અને બહુ જ મોટું છે અને મસ્તીનું છે, જોવો તમે.
તો આજે સાંજે જમવામાં છે મુઠિયા, ઢોકળા, અથાણા ને રોટલો ને કેરી ને તેલ ચટણી ને સાથે સાથે કેળાનું શાક પણ છે, કાચા કેળાનું.
આવીને મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે અને કાલે જવાનું છે આપણે જુનાગઢ કાકાના ઘરે ફરીથી વેકેશન કરવા માટે અને રોકાવા માટે. ને તમે જે સમજો એ આપણે વેકેશન કરવા, રોકાવા અને ફરવા બધું જ કરવા કાકાના ઘરે જવાનું છે કાલે જુનાગઢ ફરીથી. આજે તો જે આપણે સાંજે પહોંચ્યા, ફરી પાછા આપણે ઠેલા ભરશું, પેક કરશું. આ તે હું સવારથી કહું છું આપણે કે કાલે ક્યાંક જવાનું છે, જવાનું છે ઘરે જઈને ફરીથી તો જવાનું છે કાકાના ઘરે. અને આપણે હવે થેલાને થોડું ઘણું ભરવાનું છે એ ભરી લઈએ અને પેક કરી લઈએ. પણ આજના આ વ્લોગને તો આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું. જો તમને લોકોને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.